કાંકરેજ તાલુકાના ઝાલમોર ગામે વિદ્યાર્થીઓ માટે લાયબ્રેરી ખુલ્લી મુકતા બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના ઝાલમોર ગામમાં જાગૃત નાગરિકોને દાનવીર દાતાઓ દ્વારા દાન એકત્ર કરી ઝાલમોર ગ્રામ પંચાયત કચેરી ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ગ્રામ લોકો ભેગા મળી પોતાની વ્યક્તિગત રીતે રોકડ રકમ અને ટેબલ ખુરશીઓનું દાન કરીને શિક્ષણ ક્ષેત્રે કારકિર્દી મેળવી શકે તેવા ઉમદા પ્રયત્ન કર્યા હતા. ત્યારે બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતરે રિબિન કાપી લાઇબ્રેરી ખુલ્લી મૂકી, જેમાં કાંકરેજ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર પિયુષભાઈ ચૌધરી, તલાટી મંત્રી વિજય ચૌધરી, નાયબ મામલતદાર વિજય ચૌધરી, ઉમેદભાઈ પટેલ, બીકે પટેલ, પેથાભાઈ પટેલ સહિત વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં ગ્રામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતરે જણાવ્યું હતું કે કોઈપણ પ્રકારની લાઇબ્રેરીમાં કોઈ પુસ્તકોની જરૂર પડે તો હું મદદ કરવા માટે તૈયાર છું. ત્યારે ઉપસ્થિત લોકોએ ચેરમેન ડાયાભાઈને ફુલહાર પહેરાવી, સાલ ઓઢાડી સન્માન કર્યું, જેમાં કાર્યક્રમનું સંચાલન કલ્યાણભાઈ પટેલે કર્યું હતું. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી.